નમસ્કાર મિત્રો, રાજ્યના કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ યથાવત છે, ત્યારે આગામી બાર કલાક ભારે છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી છે. જિલ્લાના તળાજા, મહુવા અને જેસર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અમરેલી જિલ્લામાં પણ મેઘરાજાનું જોરદાર આગમન થયું છે. જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. બાકી મિત્રો, પાટણ, રાધનપુર, ઓખા, જામનગર, દેવભૂમિ દ્વારકા, વડગામ, રાજકોટ, જેતપુર, સાબરકાંઠા, હિંમતનગર, નવસારી, વલસાડ, સાપુતારા, ડાંગ, આહવા વગેરે, પ્રાંતિજ, ધરમપુર, ઉમરગામ, અરવલ્લી, મોડાસા, પંચમહાલ, દિયોદર, વાંકાનેર, ખેડા, સિદ્ધપુર, વિરમગામ, મોરબી, દાંતા, દાંતીવાડા, અમીરગઢ સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક સુધી કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા છે, કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા. મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારેથી પણ અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો હોય, જામનગર હોય, પોરબંદર હોય, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. મોરબી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, કચ્છના વિસ્તારોમાં પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની માહોલ જામી શકે. આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ભુજ, ભચાઉ, માંડવી, રાપર, મુન્દ્રા, લખપત, ખાવડા સહિત છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા વધારે છે, કારણ કે આ વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સુરત અને ભરૂચ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં ભારેથી પણ અતિભારે વરસાદ પડી શકે. મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગર જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું.